આપણને જે the great Akbar કરીને આપણા બાળકોને જે ભણાવવામાં આવે છે, એની પહેલા એક હું વાત કરતો તમને, કોઈને એમ ન લાગે કે આ જ્ઞાતિવાદનો માણસ છે. એક ઝટકામાં ભારતની આન બાન ને શાન ઊંચી કરી દીધી એવા ડોક્ટર અબ્દુલ કલામની જનતાને મારા સો સો સલામ છે. ભલા માણસ, આમાં ક્યાં જ્ઞાતિવાદની વાત આવી? અમારા સનાતન ધર્મમાં અમારા ધર્મગુરુએ, અમારા સંતોએ, અમારી પેઢીઓએ, બાપ દાદાએ અમને કોઈને નીચું કહેવાનું શીખવાડ્યું જ નથી. અમને સનાતન ધર્મવાળાને, હિન્દુઓને આપણે કોઈ દી કોઈને નીચા કીધા જ નથી. આ તો બીજા કોશિશ કરે છે એટલે અમે એને માન આપી. અબ્દુલ હમીદ, અશફાકુલ્લા ખાન, એની જનતાને વંદન છે. પણ અહીંયા રહીને જેને અહક થાય છે એને તો નીકળવું જ. આ હાવ હાચી વાત છે. હા, એ અહીંયા 15 મિનિટ કે લીએ પોલીસ કો હટા દો, એસા કર દેંગે વૈસા કર દેંગે. તારી પેટીઓ મથે 1300 વર્ષથી, 1300 વર્ષથી તારી પેટીઓ મથે છે, એમાં ફેર ન પડે. એ તો હાચી જ વાત છે ને. એના માટે અમે બોલીએ છીએ. એટલે હું આને પુરાવા સાથે કહું છું કે બેરમ ખાન, હું એનો પુરાવો આપું. બેરમ ખાને અકબર બાદશાહને 13 વર્ષનો હતો ને ગાદીએ બેહાર દીધો હતો બેરમ ખાને. એટલે એનો ગુરુ કયો તો ઈ, એનો બાપ કયો, એનો દાદો કયો, બધું બેરમ ખાન. બેરમ ખાને એટલા એટલા યુદ્ધો લડ્યા છે અકબર બાદશાહ માટે. ઈ બેરમ ખાનને દગાથી મરવી અને બેરમ ખાનની પત્ની હારે અકબરે લગ્ન કર્યા હતા. હવે કેટલો મહાન તમે વિચારી લેજો. આ એક નહીં, આવા તો અનેક દાખલાઓ છે. એટલે અમે કહીએ છીએ, અમે એમ નથી કહેતા કે અમને હેરાન અમારા હામાં બાદતા હતા એ ભૂંડા, પણ આ તો હકીકત છે ઈ અમે કહીએ છીએ. એને એવા એવા એના રોલ મોડેલ હોય. મને વિચાર થાય, શાહરૂખ ખાનના બંગલા હામી આપણી 22 22 વર્ષની, 25 વર્ષની, 20 વર્ષની, 15 વર્ષની દીકરીઓ બબેદી સેલ્ફી લેવા ઊભી હોય તો એ મને એમ થાય કે એના મા બાપના સંસ્કારમાં ધૂળ પડી, રોલ મોડેલ કોને માનવું ઈ એને ખબર નથી. ભલા માણસ, એટલી જ ખબર. ઈ પાવડરિયા આપણા રોલ મોડેલ હોય. પાવડરિયા, ધોળું પાવડર હુંગે તો પથારીમાંથી ઊભા થઈ હગે. હા, નહોતા પકડાના, કંડલામાં પકડે ને આમ પકડે ને ઈ પકડાનો. પાછો એનો છોકરો કે આર્યન, શાહરુખ ખાનનો છોકરો કે એકચ્યુઅલી મને આમાંથી નિર્દોષ છોડી મૂકો તો હું ગરીબોની સેવા કરીશ. તારી પેઢીઓ કોઈ નથી કરી, તું તાત્કાલિક ક્યાં કરવાનો હતો? ઈ તો પેઢીઓના બાપ દાદાના સંસ્કાર હોય ઈ કરી હગે યાર. આ તો હકીકત છે, આમાં જ્ઞાતિવાદની વાત છે જ નહીં આમાં. હા, આ તો જે સાચું છે ઈ જ છે. એને અહીં અહક થતા હોય એના માટે નથી. બાકી ભારતમાં બધાયને હંપીને રહેવાનું છે, બધાયનો ભારત છે, પ્રેમથી રહેવાનું છે, હંપીને રહેવાનું છે. અને આપણે ભારતને સુપર પાવર, બધાય માટે ભારત સરખું જ છે, પણ હાકેડ થતી હોય એને નીકળવાનું, એવી વાત છે આ. એટલે હું તમને વાત કરતો હતો કે મહાન ભારત છે અને મહાન બનાવવા માટે આપણે ઘણું ઘણું કરવું પડે. આપણે એક પણ નદીમાં એક કચરો નહીં પીડ્યો હોય ને તેથી ભગવાન માતાજી તમારે જે પરચો જોતો હોય દેવા તૈયાર થાય. એ હું કાયમ મારા પ્રોગ્રામમાં હમણાં કહું છું. એક પણ નદીમાં કે બજારમાં એક પ્લાસ્ટિક કે ક્યાંય કચરો ન પીડ્યો હોય, એમનામાં આપણે નકરે નકરું મેરા ભારત મહાન છે એમ ન હાલે. હા, એ તો બધું ગટરું બંધ થઈ જાય, ભૂંગળાઈ બંધ થઈ જાય. એટલે હું તમને જે આ વાત કરવા જઈ રહ્યો છું, થોડા ગીતો સપાખરામાં, વાહ 500 વાળીઓ ખમા ખમા, મોજના તોરા છૂટી ગયા છે એની. હા હો, જય હો. એટલે અમારે અહીંયા પૈસાનો ઘણી વખત એવું થાય, લાખો રૂપિયા ઉડે ને બીજે દી ટીવીઓમાં આવે ને એવું થાય. ઘણા શું થાય કે આ હા હા, આને તો જો કલાક બોલવાનું, 2 કલાક ખાલી, અને રૂપિયાના ઢગલા બધા લઈને વૈયા જતા છે. અહીંયા અમે આ ઉડાડે ને અમે વખાણ કરીને એ કોઈ રૂપિયો અમારે લઈ જવાનો ન હોય પાછો. કંઈક ને કંઈક હેતુસર પ્રોગ્રામ થયો હોય એટલે અમે કહેતા હોય. બાકી અમને કોઈક આવીને એમ કે આલ્યો ગઢવી 5 લાખ, આ 5 લાખ હું તમને આપું છું, તમારે લઈ જવાના છે. પણ જાહેરમાં એક સારો મારો દુહો બનાવીને મારો દુહો બોલો અને અહીંથી બોલીને તો ચારણના પેટના ન કહેવાય. એના માટે નથી બોલતા, જેને સારું કર્યું હોય એને બોલી છે. કર્યું હોય તો રેવાય નહીં, એ વાત છે. મોદી સાહેબ ખાલી હાલે આવતા હોય ને આપણા તોય મજા આવે. હવે એનું શું કરવું? એમાં કોકને ન ગમે તો અમે શું કરીએ? ચાઇનાના વડાપ્રધાનને મોદી સાહેબ, ચાઇના વાળાની આંખો એટલી એટલી જ ખુલે, એ તો તમને ખબર છે. એને બહુ ચશ્માની જરૂર નહીં. પણ એને મોદી સાહેબ પહેલી વાર મળે ને હાથ આમ કરીને આમ દબાવ્યો ને તો ડોળા બહાર નીકળી ગયા. તે તુણા એને ચશ્માની જરૂર પડવા માંડી ક્યારેક ક્યારેક. હા, આંખો બહાર નીકળી ગયું. હા ને મોદી સાહેબ વૈયા આવતા હોય ને તો કેવા લાગે ઈ તમને હું કહું અમારી ચારણી ભાષામાં કે યોગીજી આપણા એ આવતા હોય તો કેમ આવતા હોય? પંજા નાખતો ગાવિયો સિંહ ડાલા મથો કાળ જાળ જાડાળો આલિયો તે તો ડુંગરા તણ આલિયા ડુંગરા ધુંડ આલિયા પતિ માથે લાગિયા કટારા કેતા ઠારે ના પણ કુહુરી ટાળો મતી ક્રોધ વાળો કોપ વાળો ભાળે દશા મોટ નાળો હાથે ફાળો વિકરાળો કાળો હતો જાણે કાળો ચૂકે નહીં એક થાપે હાથીયો શિકાર ધરાણો રોસના ધરે ભૂલથી ન ભરે પાછો લાગણો હોય તો કદી ખાઈ ના અખાત છેતરી પેતરો બાંધી કરે ના શિકાર કદી અટકો ફેફરા ફાડે કહેરી અવા. હવે ના કરજો કરજો જલ્દી ફૂલડા વેરો એટલે અમારી પેટી નો મુંજાય. હા હા હા. લડ્યા હલ્દી મેદાન માથે યમલોની ફોજ હામે મરવાને આલા શાહી મોગલોની ફોજ માથે એકલો રટ રાણો અટકો એકલા વિના તોપના મંડાણ માંડ્યા, રાજપૂતી ફૌજ માથે તોય લડ્યા ના લડ્યા. હલ્દી મેદાન માથે મોગલોની ફૌજ સામે વારો આનો હાલ્યા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એકલા વિના તોપના. હા હા.
ओ माई मेरी क्या फिक्र तुझे, क्यों आंख से दरिया बहता है, तू कहती थी तेरा चांद हूं मैं और चांद हमेशा रहता है। तेरी मिट्टी में मिल जावा, फूल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरी फसलों में लहरावा, इतनी सी है दिल की आरज़ू।
ओ देश मेरे तू जीता रहे, तूने शेर के बच्चे पाले हैं, एक लाल हुआ बलिदान तो क्या सौ लाल तेरे रखवाले हैं। ओ मेरी जमी महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे।
ओ वतना वे मेरे वतना वे, तेरा मेरा प्यार निराला था, कुर्बान हुआ तेरी अजमत पे मैं कितना नसीबों वाला था।
કુરબાન હુઆ તેરી અસમત પે મેં કિતના નસીબો વાલા થા. કેટલા કેટલા નવલોયા યુવાનોએ, દીકરીઓએ બલિદાન આપ્યું છે ભારતને, ભારતનું રક્ષણ કરવા માટે. અને જેમ્સ કર્નલ ટોડે એમ લખ્યું છે, પટેલ સાહેબ અહીંયા 18 વર્ણ બેઠા છે અને બધાય વર્ણ માટે બધાને હોહોની જ્ઞાતિનું ગૌરવ હોવું જોઈએ, અને હોય જ, જ્ઞાતિવાદ નહીં, જ્ઞાતિ ગૌરવ જરૂર હોવું જોઈએ. પણ જેમ્સ કર્નલ ટોડે એમાં લખ્યું છે કે ભારતની આજે જે ધજાઓ ફડાકા મારે છે, એ ધજા જૈન મંદિર માથે હોય તો ભલે, અને એ ધજા કદાચ સ્વામિનારાયણ મંદિર માથે હોય તો ભલે, દ્વારકા માથે હોય તો ભલે, અને અંબાજીની ધજા હોય તો ભલે, અને જલારામ બાપાની ધજા હોય તો ભલે, કોઈ મંદિરની ધજાઓ ફડાકા મારે એ રાષ્ટ્રને બચાવવા માટે, ધર્મને બચાવવા માટે ભારત વર્ષમાં ક્ષત્રિયોએ એટલા લોહી રેડા, જેમ્સ કર્નલ ટોડ લખે છે, એટલા કપાણા છે ને એટલા લોહી રેડા છે કે એના હાડકા ભેળા કરવામાં આવે તો ભારત ફરતી હાડકાની દિવાલ ચણાઈ જાય તો વધે. આટલા કપાણા છે ત્યારે રાષ્ટ્ર ધર્મ બચ્યો છે, ભારત બચ્યો છે. આ આપણને ખબર હોવી જોઈએ. એમનેમ નથી થતું, એમનેમ ધર્મ બચે ને રામ ધન લાગે, ગોપાલ ધન નો લાગે ધૂન, એમ ધૂનું લગતી છે. એના માટે તો ધગધગતી ધારામાં ઉતરી જવું પડે. ચિત્તોડના કિલ્લાની માલિકો 10 10 11 11 વર્ષની દીકરીઓ માથે ઓઢણી ઓઢી હોય અને રાજપૂતાણી એમ કહેતી હોય દીકરી કે માં, મોટી માં, માં, દાદી, તમે ઊભી રહ્યો, હવની પેલા અગ્નિમાં મારે ખાબકવું છે. અગ્નિને ખબર પડે કે રાજપૂતાણીની જ્વાળા અગ્નિ કરતા અગ્નિ પણ ત્યાં ઠંડી પડે, ભલા માણસ એની જ્વાળા કરતા. ઈ વાત છે. તો આ તો દરેક સનાતન, દરેક હિન્દુને ગૌરવ થવું જોઈએ આનું, દરેક જ્ઞાતિને. અને આનું અને દરેક જ્ઞાતિએ કંઈક ને કંઈક ભોગ આપ્યા છે ત્યારે ભારતનો આવડું રાષ્ટ્ર, આપણી જૂનામાં જૂની સભ્યતા હજી હચવાણી છે. એમને હચવાતું નથી, ઘણું કરવું પડે. અને ધર્મગુરુઓને પણ એટલી મોટી વાત. ચાણક્યની ઓલી વાત મને ગમે છે. ચાઇનીઝ ઇતિહાસકાર જ્યારે આવ્યા પહેલી વાર ભારતની ધરતીમાં, એ વખતનો અખંડ ભારત, અને એ ચાણક્યને મળવા માટે આવ્યા કે જે ભારત દેશનો ધર્મગુરુ હોય, એમાંય ચાણક્ય પાછો મંત્રી પદે એની પાસે હોય, આચાર્ય હોય, આટલા એટલા પદ હોય, તો ઈ અખંડ ભારત એનો એવડો મોટો ચાણક્ય ધર્મગુરુ, એને મારે મળવું છે. અને ચાઇનીઝ ઇતિહાસકાર આવેલો, મુલાકાત માંગી, હાંજનું ટાણું, અંધારું થઈ ગયું હતું. એક નદીને કાંઠે માણસ લઈ ગયો કે અહીંયા આવો તમે, અહીંયા ચાણક્ય તમને મળશે. એને એમ કે બહુ મોટી હવેલીમાં હશે આ તો, આવડો મોટો ભારત, અખંડ ભારતનો જે ધર્મગુરુ હોય અને મંત્રીપદ પણ એની પાસે હોય, તો એ તો બહુ મોટી હવેલીમાં હશે. પણ એ નદીને કાંઠે આશ્રમમાં લઈ ગયા. ત્યાં ચાણક્ય બેઠા બેઠા એક દીવો જગતો હતો અને કંઈક લખતા હતા. એ લખવાનું શરૂ હતું એટલે ઓલો ચાઇનીઝ ઇતિહાસકારને સામું ચાણક્ય આમ મસ્તક નમાવીને આવકાર આપ્યો. એ બેસી ગયો. ચાણક્ય એ લખવાનું શરૂ રાખ્યું. ઘડીક વાર લખાઈ ગયું એટલે એ બધું ભેગું કરી એક બાજુ મૂકી અને પછી જે દીવો જગતો હતો ઈ દીવાને ઓલવી નાખ્યો, રામ કરી નાખ્યો, દીવો ઠારી નાખ્યો અને બીજો તેલનો દીવો પેટાવી પછી ઓલા માણસને મળીને કીધું બોલો શું કામે આવ્યા છો? એટલે કીધું કામ તો ઘણું છે, તમને મળવું તું બધું સાચું, હું ચાઇનીઝ ઇતિહાસકાર છું, સાઈનાથી, પણ પેલી વાત તો ઈ જાણવી કે હું આવ્યો ત્યારે તમે લખતા હતા ત્યારે બીજો દીવડો બળતો હતો અને ઈ તમે લખતા હતા, લખવાનું પૂરું થયું એટલે ઈ દીવામાં તેલ આના જેટલું જ છે, છતાં ઈ દીવો બુઝાવી નાખ્યો અને નવો દીવો વાહ્યો, આટલો સમય બગાડ્યો એનું કારણ શું? ત્યારે ચાણક્યએ કીધું તું કે તું આવ્યો ત્યારે હું લખતો હતો ને એ રાજકાજનો હિસાબ લખતો હતો અને રાજકાજનો હિસાબ લખતો હતો એટલે ઈ તેલ રાજનું બાળતો હતો, હું રાજ તરફનું તેલ બળતું હતું. હવે આપણી બેયની પર્સનલ મુલાકાત છે એટલે મારું પોતાનું તેલ બાળવું જોઈએ, મારે રાજનું તેલ ન બળાય. આટલું ધ્યાન રાખે ને એ રાષ્ટ્રને અખંડ ભારતના સપના જોઈ હગે. બાકી ગવર્મેન્ટની ગાડી હાડુભાઈના લગ્ન કરી આવે અને પછી કે મેરા ભારતમાં, એમ તો નો જ થાય. એ તો સીધી જ વાત છે ને.